તૈયાર થઈ ગયા છે ભાઈ ઉપડવા માટે. અરે અંબાજી જાય છે ને ગાઈસ, એક વાર પૂરું હેડતો નહીં હેરાન ભાઈ, ભલે હેડ તો પૂરું હેડ. હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે સવારના વાગી રહ્યા છે 9:30 અને બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો ગુડ મોર્નિંગ બધાને. તો ચાલો આપણે જોઈ લઈએ મમ્મી શું કરે છે. Mummy good morning.
Good morning. Good morning.
શું બનાવો? પાપડ બનાવો?
હવે તો ખાધા.
બરાબર. હા, આપણે તો થઈ ગયું.
હા, હરીશ માટે.
સરસ સરસ. ચાલો તમે આવો, હું લઈને જાઉં. લે ભાઈ, ગુડ મોર્નિંગ. તો આ બાજુ શું કરો બેન?
આજે લસણ લીધું.
લસણ લીધું? સરસ.
હા, 150 રૂપિયા.
150 રૂપિયાનું? 150 રૂપિયાનું?
150 કિલો લસણ આવ્યું હતું.
સારું સારું, ભરો ભરો, ચોમાસામાં ખાવા થાય, બીજું તો શું.
ચોમાસા સુધી રે, આ તો તાર ભાભી હોય તો અઠવાડિયે.
કશો વાંધો નહીં, જેટલી ગળા ચાલે એટલી ગળા.
જોતું તો જુઓ ને ભાઈ.
પછી ફટાફટ નાહવાનું છે, જાય છે વિરાટ આજ તો.
વિરાટ તો જાય આજ તો મામા.
તો હવે મમ્મીને તો બધું કામ કરવું પડશે, જેમ કે આપણે સપનાય નહીં અને ભાભીને જાય રક્ષાબંધન છે એટલે.
કેટલા મહિને રોટલી નહીં.
તો મમ્મી હવે તમારા હાથનું ખાવાનો પાછો ફેર મોકો મળશે. તો ગાઈઝ, વિરાટની દાદી એને હવે ચોટલી બાંધે છે ભાઈ. એ વિરાટ, બાબા જવાનું તારે? જમીન પપ્પાને બધા રેડી થઈ ગયા છે ભાઈ, ઇન બિન મારીને. એ વિરાટ, હવે તમે ક્યારે આવશો બટી? હા, ક્યારે આવશો? અને તું ચાર આવ્યો હવે?
આમ કર પૂછું કાકા જેવું થાય આમ કરજે.
પેલું કહેજે એકવાર, કહેજે મારી દીકરા.
કરજે કાકા.
કરજે.
કાકા કરજે. બોલ.
હા, પેલું કરે આપણે જલ્દી ગાડી ચાવી લઈને પેલું કરી દેજે હરજી ફટાફટ કરજે. વિરાટ, એ વિરાટ, જીયાનસીન બોલાવજી, જીયાનસીન બોલાય.
ચો ચોટી ગયો બોલાવે તો હે.
બિલકુલ બોલતો નહીં.
જા ચડી લેતા જા.
જા ચડી લેતા. હેલો ગાઈસ, ફાઇનલી તૈયાર થઈ ગયા છે ભાઈ ઉપડવા માટે. ચાલો પૈસા લઈ લો. ઓહો હો હો. હે વિરાટ, હે વિરાટ, બાબા બાબા તાતા આજો કહી દે આજો. ગાઈસ, ઉપડ્યા છે વિરાટને એના મામાના ઘરે, રેડી થઈ ગયા છે. તાતા આજી, તાતા દાદી તાતા કરી દે હેડ.
કેટલો રાજી થયો છોકરો.
મમ્મી બેવાન બે જાય.
હરખો ચોટ, હરખો ચોટ. તાતા કદે હેડ. ચલો તાતા તાતા તાતા. તો ગાઈસ, નીકળી ગયો છું શાળામાં છોકરાઓને લેવા માટે અને છોકરાઓને પણ પૂછી લે, કેમ કે રક્ષાબંધન આવે છે, લગભગ તો રજા હોય એટલે એકવાર કન્ફર્મ કરી લઉં તો શું મને ખબર પડે કે એમને લેવા મૂકવા માટે જવાનું હોય છે કે નહીં. કેમ કે આશ્રમના છોકરાઓ છે એટલે મારે એકવાર પૂછી લેવું પડે. તો ફટાફટ ભાગું છું શાળાએ અને વિરાટને એની મમ્મીને રક્ષાબંધન કરવા ગયા છે એટલે લગભગ 15 દિવસનું તો વેકેશન કરશે જ એની મમ્મીને. તો ત્યાં સુધી અમારું ઘર પણ એકદમ સૂનું સૂનું લાગશે. તો ચલો હવે ફટાફટ ભાગું છું શાળાએ હું. તો છોકરાઓ આવી ગયા છે ભાઈ, 2 દિવસ પછી રક્ષાબંધન તો રજા છે કે આવવાનું હ? રજા તો તમારે બધાને રજા હે ને? તો સાંજે આવવાનું આજે સાંજે?
હા.
તો રજા ક્યારે તાણ?
કાલે.
કાલે. કાલે આવવાનું છે?
શનિ રવિ રજા.
શનિ રવિ રજા, શનિ રવિ કોઈ નહીં આવવાનું.
ના.
એટલે મારે કન્ફર્મ કરવા માટે તમને કહેવું પડે, એટલા માટે કહેવું પડે, બરાબર?
Okay.
તો બધાને happy Rakshabandhan.
Thank you.
અવાજ નહીં, મોઢામાંથી અવાજ નહીં નીકળતો
Thank you.
તારે.
Thank you.
નિશાળે જઈને આવ્યો છું, છોકરાઓને ઉતારી દીધા, એમને પૂછી લીધું મારે શનિ રવિની રજા છે અને આ ઘરે આવ્યો છું અને ઘરે આવ્યો છું, આખું ઘર ખાલી થઈ ગયું છે. વિરાટીઓ મારો જતો રહ્યો છે એના મામાના ઘરે, તો એકદમ ઘર ખાલી છે. અત્યારે હું હરેશના મમ્મી જ છે અને વાગી રહ્યા છે 11:10, જોઈ લો. તો અહીંયા મમ્મીને જમવાની તૈયારીઓ ચાલુ કરી છે હરેશને બે જણા, તો હું તમને બતાવી દઉં છું. જો
શનિ રવિ છે ને રજા?
રક્ષાબંધન નહીં?
રક્ષાબંધન નહીં, રક્ષાબંધન એની રજા છે ભાઈ.
રક્ષાબંધન એક
તો મમ્મી શું બનાવો છો આજે?
સૂકી ભાજી,
સૂકી ભાજી. વાહ ભાઈ વાહ. તો ગાઈસ જોઈ લો તમે, અત્યારે બને છે સૂકી ભાજી અને મમ્મી બનાવવાના છે ઘરે જ ભાઈ.
બટાકા બાફ્યા.
હું બનાવું.
હરેશ બનાવે, હરેશ બનાવે, હરેશ બનાવે,
જોરથી તો બોલો યાર, કેમેરામાં ગાઈસને ભાઈ સંભળાશે નહીં તમને.
હું બનાવું.
500 500 મમ્મી જોવો છે તમને, એવું ના વિચારતા.
હરેશભાઈ બનાવે સૂકી ભાજી.
હા, એમ જોરથી બોલવાનું, જોશ સાથે. તો જો ગાઈસ, હા બાફી દીધા ને બટાકા.
એવું
તો
વિરાટિયાનું ઘર ઊનું થઈ ગયું ભાઈ.
મારા વિરાટ વગર ઘર એકદમ હુનું થઈ ગયું છે ગાઈસ. તો ગાઈસ ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું છે. બનાવી શકો. અને હરેશે બનાવી, મમ્મીએ બનાવ્યું? હરેશે બનાવી સૂકી ભાજી, જોઈ લો તમે.
મેં બનાવ્યું યાર. આપણને આવડે બધું.
તો આવી જજો ગાઈસ જમવા તમે પણ, અને અમે પણ જમી લઈએ છીએ. અને હરેશે ચાલુ કર્યો છે બ્લોગ આપણો અંબાજીનો, એ પણ જોઈએ છે સાથે સાથે ખાવાની સાથે.
થોડું લોચા પડે.
તમે ના જોયો તો વોચ કરી લેજો આપણા અંદર ચેનલમાં જઈને. તો ચલો હવે
હા, અંબાજી વાળો વિડીયો જોઈને હવે યાદો તાજા થઈ તો ઈચ્છા કે ફરીથી જઈએ.
ખાવા બેઠા છે ને, અમે અંબાજીનો બ્લોગ ચાલુ કર્યો. અમે ગઈ સાલ જે હતા ને અંબાજી, એનો બ્લોગ ચાલુ કર્યો. તો એનો બ્લોગ ચાલુ કરીએ ને ખાવા બેઠા છીએ.
તો આપણી જે જૂની ટીમ હોય એકવાર અંબાજીનું યાદ કરી લેજો, નવા વર્ષ માટે તૈયાર થઈ જજો.
મમ્મી બા મોકલજો અંબાજી અમને જવા. શું કીધું? શનિ રવિનું ગોઠવશું એટલે રજા નહીં
ભાઈ
રજા બજા જોવી, રજા બજા જોવી પડે.
પડે હો.
અંબાજી તો અંબાજી જ કહેવાય ભાઈ. ખાલી
એમને રજા આપજો બાપા ભાઈ, એવું ના કેમેરામાં હસનભાઈ કે હેડ હેડ હોયથી.
આ ખાલી આ એકવાર પડો બતાવજે ખાલી અંબાજીની જોઈ.
આજે અંબાજીનો બ્લોગ ચાલુ છે આપણો. બાકી કશું એવું નહીં, બધા મસ્ત હેડ છે. બે ઘડી મજાક અને જો મજાક મજાક કરી તાણે કટકો કપાય. હા હા હા, જૂની તાજા યાદો. હા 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 હા.
ભાઈ
એડી એટલે જ નતા.
શું અરે અંબાજી જાય છે ને ગાઈસ, એક વાર પૂરું હેડતો નહીં ને હેરાન ભાઈ.
ભલે હેડી રહ્યા ગયા પણ 4 વર્ષથી હેડું અંબાજી,
ભલે હેડ તો પૂરું હેડ,
હરખમાં જઈને બાપુ ગયા.
પૂરેપૂરું હેડું તાણ.
કશું હેડતો નહીં મમ્મી બધાને હેરાન કરે બોલ.
તો સેવાઓ આલવી પડે કેમ કરે એમને.
છેલ્લે જઈને.
અને એકલો ખાલી હું જ છું અમારી ટીમમાં ને એક અમારા હસમુખભાઈ અને એક અમારો પેલો કલ્પેશ, આટલા જણા કમ્પ્લીટ હેડે છે.
ચટણી
ચટણી ખરી. હારું હેડો ગાઈસ, હવે ખાઈ લઈએ.
ચટણી ખાવ ચટણી જાય.
A few moments later.
ખાવા બાવાનું ખાઈને હું નીકળી ગયો તો બજાર હરેશ સંગાત, કેમ કે ઘરે કોઈ છે નહીં, મમ્મી હું બે જણા હતા એટલે મારી જોડે બીજું કોઈ કોમ બોમ હોય નહીં. તો હાલ હું કંટાળો આવે છે, 5 વાગ્યા સુધી મારે શાળાએ જવાનું, તો હજી કંટાળો આવતો હતો. તો હું ડાયરેક્ટ જીગરની ઓફિસે આવી ગયો છું અને એને આપણે પેલી અંબાજી અમારે જવાની એની ચર્ચા કરવાની, તો એને રૂબરૂ જ હું કહી લઉં છું. તો મારી જોડે જ બેઠા છે લાઈવ, તો એને પૂછી લઉં હું. હાય ભાઈ, શું ભાઈ અંબાજીનું શું પ્લાન?
હા, અંબાજીનું હા, બસ હવે પ્લાન કરીએ હવે.
આવવાનું ને ફાઇનલ?
ફાઇનલ યાર, 110%.
જો આપણા બીજા એમના જોડે કામ કરે નિલેશભાઈ, હાય કહી દો ભાઈ.
હા,
તો હવે ફાઇનલ આવવાનું છે ને?
Final final done.
Haresh હાલના હરેશના અમે બધા જમવા બેઠા હતા ઘરે, તો ચર્ચા કરતા હતા, તો એના પરથી યાદ આવી પેલો બ્લોગ જોયો ને એટલે આમ કે હરેશ હવે ફાઇનલ એમ કે આબુ છે, તો જીગરને કે કહી દો એકવાર.
બરાબર બરાબર. હા, તો આપણે જઈશું, આપણે ટીમ બહુ મોટી છે અને એનો પણ વ્લોગ મસ્ત બનાવી દેવાનો આપણે.
તું લાસ્ટ વાર આ ભાઈ આવ્યો નતો એટલે બહુ મિસ કર્યું હતું એને. તો ફાઇનલી ગાઈસ જીગરની દુકાનેથી અમે નીકળી ગયા છે. એનું બાઇક કોક આલ્યું છે સર્વિસમાં, તો ચાલતા ચાલતા છે કે એની દુકાનેથી આવ્યા છે રેલવે સ્ટેશનના ગરનાળા જે છે ને એની બાજુ, અને ભાઈનું બાઇક રિપેરિંગમાં આપ્યું છે.
સર્વિસ સર્વિસ.
તો હાલ
એટલે મેં કોલ કર્યો અમારા જીજુને, એટલે એ મને અડધોમાં લેવા આવે.
એના જીજાજી આવે, તો આવી રીતે જઈએ છીએ. અને આ ચશ્મા એટલા માટે પહેર્યા કે ઘણીવાર હું શૂટ કરતો તો હું જોઉં વીડિયો તો મારો આંખો બહુ બંધ થઈ જાય છે ગાઈસ, એટલે શોખ ના સમજતા. બાકી આપણને એવો કોઈ શોખ નહીં, પણ આ તો હું ગરમી બહુ છે એટલે અમુક ટાઈમે આંખો બંધ થઈ જાય.
વાત સાચી.
અને આપણો મિત્ર છે લગભગ નહીં તો 10 એક બ્લોગમાં તો આવી જ ગયેલો છે, એટલે એનું તો આ યુટ્યુબમાં નવું નહીં.
આવી ગયેલો. એટલે શોખીન નોટ કે પીછે ફોટા હતા ને, वो બોલા થા ને વો
હિન્દીમાં હું વ્લોગ બનાવતો હતો ને તાણા પણ આવતો હતો.
તે તાણ.
અરે મારો ભાઈ. તો ગાઈસ જીગરનું બાઇક સર્વિસમાં આપી તું, લઈ લીધું છે. જીગરભાઈનું બાઇક એકદમ ચકાચક થઈ ગયું છે. રેડી ને ભાઈ? ચેક બેક કરાવી દીધું, બિલ બિલ લઈ લીધું છે અને હવે ભાગીએ છીએ જીગરને બે.
તો કમ્પ્લીટ ગાઈઝ, હું મારા ટાઈમે ઘરે આવી ગયો છું અને હવે વાગી રહ્યા છે 4:45. તો મારો ટાઈમ કમ્પ્લીટ સ્કૂલનો થઈ ગયો છે, કેમ કે હવે જવાનું છે સ્કૂલે. તો આવ્યો છું ને મમ્મી બનાવે છે ચા, તો ચા બાપીને નીકળી જાય. અને આજે તો ઘર એકદમ ખાલી થઈ ગયું છે. મારો વિરાટ યોગ્ય છે એના મમ્માના ઘરે, તો મિસ you Virat. અને હવે જઈશું શાળાએ. અને આજની પ્રોસેસ બધી પૂરી થઈ ગઈ છે. બજાર ગયો તો પેલા ભાઈબંધ જોડે ગયો, બધા એમના એમના ઘરે જઈને મેં થોડો ટાઈમ પસાર કર્યો અને હું ઘરે આવ્યો, કેમ કે મમ્મી એકલા હતા તો અમે બે કેટલી વાતો કરી કરી કરીએ. તો હવે આજનો બ્લોગ ખાસો લાંબો થઈ ગયો છે, તો આને અહીંયા જઈને ફટાફટ હું એડિટ કરીશ અને તમારી સાથે રજૂ કરીશ. તો I hope આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. તો ગાઈઝ, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરો. તો આ સાથે જ મળીએ આપ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.